અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે તમે પ્રશ્નમાંથી છટકી ના શકો એ પ્રશ્ન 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 જે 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 જવાબોનું સર્જન કરે કરે સમાધાન લોકશાહીના પાયામાં છે એવો જ એક પ્રશ્ન સીએમ ના કાર્યક્રમની અંદર હરણી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોના ન્યાય માટે બે મહિલાઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો ત્યારે જવાબ સ્વરૂપે સીએમસી દ્વારા એમને એવો જવાબ આપવામાં આવ્યો કે તમે એજન્ડા લઈને આવો છો એવું ના થઈ શકે ક્યારે એવું ના થઈ શકે એવી રીતે ના હોય મત તમે વળી જાજો ના ના સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન જ્યારે લોકશાહીની અંદર પ્રશ્નોને દબાવવામાં આવે ને ત્યારે આપણે ચોકસ્ય એવું થાય કે કોઈના કોઈ જગ્યાએ લોકશાહીનું હનન થઈ રહ્યું છે અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય પરંતુ પ્રશ્ન પૂછો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો એજન્ડાના નામ પર એ તમારી ફરજ છે કે લોક દરબાર યોજો લોકોની સમસ્યાઓ સાંભળો લોકોના સમસ્યાઓનું સમાધાન કરો લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ કરો અને જે લોકો ટેક્સના પૈસા આપે છે એ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય એનું નિમિત્ત બનો જ્યારે તમારા પાપે કોઈ દુર્ઘટના બને એ પછી હરડી હોય તક્ષશિલા હોય ટીઆરપી હોય

કચેરીઓના ધક્કા ખાવાના અને કદાચ એના નસીબ ચમકી જાય અને કોઈ મંત્રી કે નેતા એમને મળે ને તો જે નીચેના લેવલ થી હેરાન થઈને ઉપર ફરિયાદ કરવા આવ્યા હોય ને ત્યારે ખોટો સીન સપાટા કરવા ફોન ઠોકવામાં આવે કે ભાઈ મેં ફોન કરી દીધો છે તમે નીચે જાઓ આ ભાઈની વાત સાંભળી લેજો અને નિરાકરણ કરી દેજો એટલે જે સિસ્ટમથી પરેશાન થઈને ઉપર આવ્યા હતા ને તમે ફોન કરીને એમને એ જ હડસેલો આપી દો છો કે જાઓ નીચે જાઓ તમને ન્યાય મળશે તમારે મનોમંથન કરવું જોઈએ કે હું શું જવાબ આપું છું તમને શું લાગે છે કે આ બહેનો એ પ્રયત્ન જ નહીં કર્યો હોય કે તમને મળવા આવે એમણે પ્રયત્ન કર્યો જ હશે અને હું તો સો સો સલામ આપું છું આ બહેન ને કે જણે આ લોકશયની અંદર જે લોકો ભયભીત છે જે ડરેલા છે એણે એક હિંમત બતાવી કે सीएम ના કાર્યક્રમમાં ઊભા થઈ અને પોતાનો અવાજ એ સીએમ સમક્ષ રજૂ કર્યો હા હું એ માનું છું કે સિસ્ટમમાં સાચા સવાલો પૂછે તો સાંભળવાની કોઈની તૈયારી નથી જવાબ આપવાની કોઈની તૈયારી નથી પરંતુ પ્રશ્નો પૂછવા એ આપણો અધિકાર છે અને જવાબ આપવો એ આ નેતાઓની ફરજ છે એટલે મને એ વાતની ખુશી છે કે લોકો પ્રશ્ન પૂછતા થઈ ગયા છે લોકો જાગૃત થઈ ગયા છે બસ આ જ રીતે આપણે સવે ભેગા મળીને આગળ આવવાનું છે અને સિસ્ટમની આંખમાં આંખ નાખી અને પ્રશ્ન પૂછવાના છે એ સાથે જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ